Government higher secondary school Bucharwada છે. વિદ્યાર્થીઓના પ્રશ્ન છે, ખૂબ મોટી સંખ્યામાં આવ્યા હતા. ટોયલેટની અંદર અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ગંદકી છે. પ્રશાસનની આંખો ફાટી જવી જોઈએ, કઈ રીતની હાલત અત્યારે પેદા થઈ છે. પહેલાં બાથરૂમ ચેક કરી લઈએ આપણે.
ભાઈ, તો આ બધું દેખાય છે, બધું હમણાં બધું લટકી ગયું.
સાહેબ, પહેલાં બાથરૂમ ચેક કરી લઈએ. આવો તો ખરી સાહેબ. પહેલાં સાહેબ, બાથરૂમ મેઇન વસ્તુ છે. સાહેબ, તમે બાથરૂમ બતાવી દો ખાલી. અહીંયા મારે ભેગા આવો તમે.
કે અમે તમને લઈને આ બતાવવા કે લઈને કંઈ જઈ નહીં શકીએ.
પરંતુ પ્રિન્સિપાલ છે તે અહીંયા આવ્યા નહીં મારી સાથે. એ થોડાક 10-20 મીટરથી અહીંથી આ નીકળી ગયા આગળ. ખબર હતી કે અહીંયા ખૂબ ગંદકી છે, હું જઈશ તો અહીંયા ભાંડો ફૂટી જશે. સ્પષ્ટ રીતે સાહેબે મને ઇનકાર કરી દીધો. શરમ આવી જોઈએ અહીંના અધિકારીઓને, શરમ આવી જોઈએ અહીંના પ્રિન્સિપાલને કે તેઓ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે. એક બાજુ અહીંયા આટલી બધી ગંભીર, ખાસ કરીને ગંદકી છે અહીંયા, અને એમાં પણ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. કેમેરામેનને કહીશ દ્રશ્ય બતાવે કે એ ફિનાઇલની દવા છે તે અહીંયા રાખવામાં આવી છે. ખૂબ જવાબદારીપૂર્વક કહું છું કે દીવનું શિક્ષણ વિભાગ ખૂબ મોટા ખતરાની રાહ જોઈને બેઠું છે. સ્કૂલોની અંદર રોગચાળો ફાટી નીકળે એની રાહ જોઈને બેઠું છે. આરો શોભાના ગાંઠિયા બનાવીને રાખ્યો છે. વિદ્યાર્થીઓ સાથે સ્પષ્ટ છેતરપિંડી થઈ રહી છે. આ તો આને મારે ભ્રષ્ટાચાર કહેવું કે શું કહેવું એટલે કંઈ શબ્દ નથી, કારણ કે આરો પ્લાન્ટ ફિટ કરાવી નાખ્યો છે, 5 લીટરનો ટાંકો મૂકી દીધો છે. પીવાના પાણીની સુવિધા માટે ટાંકો બનાવવામાં આવ્યો છે, પરંતુ અહીંયા પીવાનું પાણી છે તે અહીંયા નથી આવતું. તમે એક બાથરૂમ સારી રીતે સાફ સફાઈ કરી શકતા નથી, સારા બાથરૂમ તમે આપી શકતા નથી, તમે પીવાનું પાણી પણ નથી આપી શકતા, તો વિદ્યાર્થીઓ ખાલી ભણવા માટે આવે છે, તો એને કંઈક તો આમાં હોવું જોઈએ ને યાર, થોડી કંઈક તો આપણામાં હોવું જોઈએ ને, દયા ભાવના, પ્રેમ, લાગણી તમારામાં છે કે નહીં? સૌથી મોટો સવાલ છે. ખૂબ મોટા પ્રમાણમાં ગંદકી છે. કેમેરામેનને કહીશ કે આ ગંદકી પણ બતાવે પ્રશાસનને. અહીંના શિક્ષકગણને ખબર નહીં હોય કે નહીં હોય એ ખબર નથી, પરંતુ આ ગંદકી છે, આ રિયાલિટી છે. દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ. હા, government higher secondary school Bucharwada, ત્યાં અત્યારે અમે પહોંચ્યા છીએ. આ સ્કૂલની હાલત જોઈ પ્રશાસનની આંખો ખુલી જવી જોઈએ કે આપણી સ્કૂલો, સરકારી સ્કૂલો અત્યારે કઈ દિશા તરફ છે. કેમેરામેનને કહીશ તમામ દ્રશ્ય બતાવે કે અહીંયા લખેલું છે, "Our aims is to keep toilet clean." હવે ટોયલેટ ક્લીન છે, કઈ રીતની ટોયલેટની સુવિધા છે? કેમેરામેનને કહીશ કે આ ટોયલેટ વોશરૂમની હાલત બતાવે, કઈ રીતની દયનીય ગંભીર હાલત છે કે જોઈ રહ્યા છો કે ટોયલેટની અંદર અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ગંદકી છે. પ્રશાસનની આંખો ફાટી જવી જોઈએ, કઈ રીતની હાલત અત્યારે પેદા થઈ છે. ટોયલેટની અંદર નથી નળની સુવિધા, નથી વોશરૂમની સુવિધા. કોઈને ઝાંઝરું જવું હશે તો કઈ તરફ જશે એ કોઈને ખ્યાલ નથી. અહીંના અધિકારીઓને દેખાતું નહીં હોય, અહીંના સ્થાનિક શિક્ષકો છે એમને દેખાતું નહીં હોય, અહીંના પ્રિન્સિપાલ શું કરે એમની જવાબદારી નથી. ખૂબ મોટા પ્રશ્ન છે. અહીંયા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ છે તે ભણવા માટે આવે છે, પરંતુ આ વિદ્યાર્થીઓને ટોયલેટ જવું હશે, વોશરૂમ જવું હશે, ક્યાં જશે? કોઈ પ્રકારની સુવિધા નથી. આ સ્કૂલની અંદર ટોયલેટ બાથરૂમ ગંદકીથી ભરપૂર છે, છતાં પણ દીવનું પ્રશાસન ચૂપ છે. મારો સવાલ એ છે કે દીવનું પ્રશાસન આ સ્કૂલની મુલાકાતે લીધું છે કે નથી લીધી? સ્કૂલની મુલાકાત લીધી ન હોય તો તમે હવે લ્યો, કારણ કે અમને ફરિયાદો ખૂબ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓની મળી હતી કે અહીંયા પાણીનો પ્રશ્ન છે, અહીંયા ટોયલેટ વોશરૂમનો પ્રશ્ન છે, અહીંયા પાણી નથી આવતું બાથરૂમની અંદર. પરંતુ આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ? વિદ્યાર્થીઓનું ભવિષ્યનું ઘડતર થાય છે અને તમે એક બાજુ વિદ્યાર્થીઓના ભવિષ્યના ઉપર તમે માથે એમના પાણી ફેરવી રહ્યા છો. તમને શરમ આવી જોઈએ આવા લાલાયકો અધિકારીઓને કે કઈ રીતની અહીંયા હાલત પેદા થઈ છે. તો અહીંના પ્રિન્સિપાલ શું કરી રહ્યા છે? એમની જવાબદારી બનતી હતી. કેમ ભાઈ તમે રિપોર્ટ નથી કરતા ઉપર પ્રશાસનને? અને પ્રશાસનની જવાબદારી હતી કે આપણે દરેક સ્કૂલની અંદર જવું જોઈએ, અહીંયાની હાલત શું છે સરકારને કરવી જોઈએ. આ રીતની હાલત પેદા થઈ છે. વિદ્યાર્થીઓ બાજુ ભવિષ્યનું ઘડતર કરવા માટે આવે છે, તમે વિદ્યાર્થીઓના ઘડતરના માથે આ અધિકારીઓ, આ પ્રિન્સિપાલો આ પાણી ફેરવી રહ્યા છે સ્કૂલની અંદર. શરમ આવી જોઈએ અહીંના અધિકારીઓને, શરમ આવી જોઈએ અહીંના પ્રિન્સિપાલને કે તેઓ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે. એક બાજુ અહીંયા આટલી બધી ગંભીર, ખાસ કરીને ગંદકી છે અહીંયા, અને એમાં પણ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. કેમેરામેનને કહીશ દ્રશ્ય બતાવે કે એ ફિનાઇલની દવા છે તે અહીંયા રાખવામાં આવી છે. કોઈ વ્યક્તિ જ્યારે અહીંયા વોશરૂમ માટે આવશે તો એમની ફિનાઇલની ગોળી રાખવામાં આવી છે, જેથી કરીને વાંસ ન મારે અને બહાર કોઈને ખબર ના પડે કે આ રીતની હાલત પેદા થઈ રહી છે. પહેલાં બાથરૂમ ચેક કરી લઈએ આપણે.
એ જોવા જાઓ ને ભાઈ, તો આ જે બધું દેખાય છે, આ બધું હમણાં બધું લટકી ગયું. આ બધું
સાહેબ, પહેલાં બાથરૂમ ચેક કરીને આવો તો ખરી સાહેબ. પહેલાં સાહેબ, બાથરૂમ મેઇન વસ્તુ છે. પહેલાં તમે અહીંયા આવો, ખાલી મને બાથરૂમ બતાવી દો સાહેબ. સાહેબ, તમે બાથરૂમ બતાવી દો ખાલી, અહીંયા મારે ભેગા આવો તમે.
કે અમે તમને લઈને આ બતાવવા કે લઈને કઈ જઈ નહીં શકીએ હમણાં.
અહીંના પ્રિન્સિપાલ છે. આ બાથરૂમની ખરાબ હાલત છે. અમે કીધું કે અમે તમને બતાવીએ છીએ, તમે અહીંયા આવો, પરંતુ તેઓ છે અહીંયા આવવા તૈયાર નથી. કઈ રીતની હાલત છે? સ્કૂલના પ્રિન્સિપાલની જવાબદારી બનતી હતી કે સ્કૂલોની અંદર જે ખરાબ વોશરૂમ છે એને સાફ સફાઈ કરાવવા, પરંતુ પ્રિન્સિપાલ છે તે અહીંયા આવ્યા નહીં મારી સાથે. એ થોડાક 10-20 મીટરથી અહીંથી આ નીકળી ગયા આગળ. ખબર હતી કે અહીંયા ખૂબ ગંદકી છે, હું જઈશ તો અહીંયા ભાંડો ફૂટી જશે. સ્પષ્ટ રીતે સાહેબે મને ઇનકાર કરી દીધો. જી હા દોસ્તો, ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલની અંદર અમે ફરી રહ્યા છે અને જોઈ રહ્યા છો કે આ 9થી 12ના વર્ગો છે. વર્ગોની હાલત કઈ રીતની પ્રશાસને કરી છે એ અત્યારે સમજમાં નથી આવતું. અહીંયા કાંસો છે તે ફિટિંગ નથી કરવામાં આવ્યું. ખાસ કરીને અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં ગંદકી છે. કેમેરામેનને કહીશ કે આ ગંદકી પણ બતાવે પ્રશાસનને. હું બહુ ખૂબ જવાબદારીપૂર્વક કહું છું કે દીવનું શિક્ષણ વિભાગ ખૂબ મોટા ખતરાની રાહ જોઈને બેઠું છે. સ્કૂલોની અંદર રોગચાળો ફાટી નીકળે એની રાહ જોઈને બેઠું છે. એક પણ બારીની અંદર કાચ નથી. અહીંયા ખૂબ મોટા પ્રમાણના પાછળના ભાગે ગંદકી છે, ડાયરેક્ટ છે તે અહીંયા મચ્છરનો ઉપદ્રવ પણ એટલી મોટી સંખ્યામાં વધ્યો છે. પ્રશાસનને વિનંતી કરું કે તમે એકવાર અહીંયા આવીને જુઓ. ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ બુચરવાડા છે. વિદ્યાર્થીઓના પ્રશ્ન છે, ખૂબ મોટી સંખ્યામાં આવ્યા હતા. પીવાનું પાણી છે, વોશરૂમ, ટોયલેટ છે, દરેક મુદ્દાઓ ઉપર ખૂબ મોટી પ્રતિક્રિયા સામે આવી હતી. અને અહીંયા શોભાના ગાંઠિયા બનાવીને આરો રાખેલું છે, કોઈને ઉપયોગી નથી થતું પીવાનું પાણી. તો અહીંના પ્રિન્સિપાલ શું કરી રહ્યા છે, અહીંનું દીવનું પ્રશાસન શું કરી રહ્યું છે? એમની જવાબદારી છે વિદ્યાર્થીઓને સ્વચ્છ પાણી પીવડાવવું. કેમેરામેનને કહીશ તમામ દ્રશ્ય બતાવે કે આ ટાંકો છે અને અહીંયા આ આરોનો પ્લાન્ટ અહીંયા ફિટ કરેલો છે અને અહીંયા એનું નળનું કનેક્શન છે, પરંતુ એની હાલત કઈ રીતની છે? શોભાના ગાંઠિયા બનાવીને રાખ્યા છે. કોના માટે આ રાખ્યો છે આરો, કોના માટે ફિટ કરાવ્યો છે? એ જવાબદારી હતી. એ જવાબદારી કદાચ અહીંના કર્મચારીઓ, દીવનું પ્રશાસન, દીવનું શિક્ષણ વિભાગ ક્યાંક ને ક્યાંક ભૂલી ગયું હોય એવું લાગી રહ્યું છે. યાર, તમે વિદ્યાર્થીઓને પીવાનું પાણી તો તમે સ્વચ્છ આપો. આખી સ્કૂલમાં વિદ્યાર્થીઓને પીવાનું પાણી સ્વચ્છ નથી મળતું, અમે દાવા સાથે કહી શકીએ છીએ, કારણ કે બહાર ટાંકો આપેલો છે એમાં પણ પાણી છે તે વ્યવસ્થિત આવતું નથી. ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ બુચરવાડા, 10:30નો ટાઈમ થયો છે, 10:50 થઈ છે અત્યારે સવારના, સ્કૂલ ચાલુ છે અને અહીંયા પીવાના પાણીની સુવિધા માટે ટાંકો બનાવવામાં આવ્યો છે, પરંતુ અહીંયા પીવાનું પાણી છે તે અહીંયા નથી આવતું. વિદ્યાર્થીઓ છે મોટી સંખ્યામાં ભણવા માટે આવતા હોય છે, 9થી 12ની સ્કૂલ છે, પરંતુ અહીંયા વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીનો ટાંકો બનાવ્યો છે, તો પીવાનું પાણી જ નહીં આવે તો વિદ્યાર્થીઓ પાણી કઈ રીતે પીશે? અને 1, 2, 3, 4, 5 ને 6, 6 છે તે નળ નાખેલા છે, એની વચ્ચે આ બે ગ્લાસ આપેલા છે, પરંતુ પીવાનું પાણી નથી આવતું. કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ આપણે? મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે, તમે એક બાથરૂમ સારી રીતે સાફ સફાઈ કરી શકતા નથી, સારા બાથરૂમ તમે આપી શકતા નથી, તમે પીવાનું પાણી પણ નથી આપી શકતા, તો વિદ્યાર્થીઓ ખાલી ભણવા માટે આવે છે, તો એને કંઈક તો આમાં હોવું જોઈએ ને યાર, થોડીક કંઈક તો આપણામાં હોવું જોઈએ ને, દયા ભાવના, પ્રેમ, લાગણી તમારામાં છે કે નહીં? સૌથી મોટો સવાલ છે. અહીંના પ્રિન્સિપાલ છે તે દરેક વસ્તુ મને બતાવવા માટે નથી આવતા. મેં રિક્વેસ્ટ કરી કે સાહેબ, મારી સાથે તમે આવો, મને પીવાનું પાણી નથી આવતું, એના વિશે વિદ્યાર્થીઓની મુશ્કેલી હતી, ફરિયાદો અમને મળી હતી, ત્યારે અમે આવ્યા છે. તો અહીંના પ્રિન્સિપાલ પર છટકબારી કરે યાર, આ થોડું હાલે? સ્વીકારવું પડે, પીવાનું પાણી નથી આવતું. અમે રિયાલિટી સ્પોટ ઉપર આવ્યા છીએ, આ જુઓ પાણી આવે છે કે નહીં, એ સૌથી મોટો સવાલ છે. આશા રાખીએ દીવનું શિક્ષણ વિભાગ, દીવના અહીંના સ્કૂલના પ્રિન્સિપાલ અને દીવનું પ્રશાસન આ સ્કૂલની મુલાકાત લઈ વિદ્યાર્થીઓને જે પરેશાની થઈ રહી છે, પીવાનું પાણી હોય, વોશરૂમ, ટોયલેટ જેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે, તે આવતા સમયમાં કરવો ન પડે એના માટે વહેલી તકે દીવનું પ્રશાસન જાગે. પણ તમે આવો, બતાવું તમને.
એ થોડું ઘણું છે તો થોડું ઘણું તો અમે છે ને જોયેલું જ છે બાપા, અમે જોયેલું જ છે, અમે જોયેલું જ છે.
પણ તમે આવો તો ખરી સાહેબ. ના, થોડું ઘણું ના સાહેબ, બહુ ઘણા સમયથી આવી હાલત છે.
આમ આમ બે
સાહેબ, તમે જોયેલું છે, તમે મારી સાથે આવશો? ખરાબ હાલત તમને બતાવું. તમે આવશો મારી સાથે? હા કે ના? તમે આવશો મારી સાથે?
થઈને જ આવ્યા.
સાહેબ, પાછા આવો મારી સાથે.
તમે જઈને આવ્યા ને તમે લઈ લીધું ને પછી અમને બતાવવાની જરૂર શું છે?
હા.
તમે દુનિયાને બતાવવાના છે.
હા, દુનિયાને બતાવવાના છે કે આ રીતની હાલત છે સરકારી સ્કૂલોની અંદર. હા, બતાવવાના છે.
અમારું શું?